હજુ તો ગણતરીની કલાકો પહેલાં જેનું ગીરના જંગલમાં સામ્રાજ્ય હતું એવી ગીરની એક મહારાણી આજે ભૂતકાળ બની ગઈ છે. આમ તો દરેકે ભૂતકાળ બનવાનું હોય છે, પરંતુ આ તમે એમની છટા જુઓ, આવું અદ્ભુત દેહ સૌષ્ઠવ અને એક હાક મારે તો આખું જંગલ કાંપી ઉઠે અને સિંહોના જૂથ સાથે શિકાર કરવામાં જેની પોતાની પહેલ હોય એવી આ સિંહણ કમોતે મૃત્યુ પામી છે, રીબાઈ રીબાઈને મૃત્યુ પામી છે અને એવું મૃત્યુ કે જે તેને ક્ષણવારમાં ભરખી ગયું છે.
ગીરના જંગલને અડીને આવેલા ગીર ગઢડા તાલુકાના નગડિયામાં વન્ય પશુઓથી પાકને રક્ષણ આપવા માટે ઘણા ખેતરોમાં વીજ તાર ગોઠવવામાં આવે છે.
માત્ર ગીરના જ સિંહ પ્રેમીઓને નહીં બલકે કોઈ પણ જીવદયા પ્રેમીઓના હૃદયને આંચકો લાગે એવી આ ઘટના છે.
આ વીજ તાર જીવંત હોય છે અને કોઈ પણ વન્ય પ્રાણીઓ, પછી એ સિંહ હોય, દીપડા હોય કે હરણ હોય, એ જ્યારે ખેતર તરફ આવે ત્યારે એમને ખબર નથી હોતી કે એમની વચ્ચે યમરાજ ખુદ ઊભા છે અને આવા વીજ તારને આ સિંહણ અડી ગઈ.
ખરેખર શું બન્યું હતું એ આપણે જાણીએ.
સિંહણનું મૃત્યુ થયું અને બધા જાણે છે કે આ પ્રકારના વીજતારને ગોઠવવા એ બિલકુલ અનધિકૃત છે, ગેરકાયદે છે, સંગીન અપરાધ છે.
એ સમજી લેવા જેવી વાત છે કે જ્યારે વીજતારને અડકવાથી કોઈનું મૃત્યુ થાય છે ત્યારે એ બહુ રીબાવનારું અને પીડાદાયક હોય છે. જીવતો વીજતાર સ્પર્શે એટલે તરફડીને કોઈ પણ કણસતા કણસતા મૃત્યુ પામે અને આ ગીરની મહારાણી પણ આવી જ રીતે પોતાનો દમ તોડી દીધો હશે. આ ઘટના બની, સિંહણ તરફડીને મરી ગઈ. પછી બે શખ્સોએ જ્યારે આ જોયું ત્યારે પોતાના પાપને છુપાવવા માટે એમણે ટ્રેક્ટરની ટ્રોલીમાં સિંહણના મૃતદેહને નાખ્યો અને નદીના વહેણમાં ફેંકી દીધો. એમણે માની લીધું કે લોકો એવું માની લેશે કે નદીના વહેણમાં સિંહણ તણાઈ ગઈ, પરંતુ પાપ આખરે છાપરે ચડીને પોકારતું હોય છે. ગામ લોકોના ધ્યાને જ્યારે આ ઘટના આવી ત્યારે ઘણા બધા સિંહ પ્રેમીઓનું હૃદય આંચકો પામ્યું અને એમણે વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમે નદીમાંથી સિંહણના મૃતદેહને બહાર કાઢ્યો. સિંહણના મૃતદેહને બહાર કાઢતી વખતે આંચકો લાગે એવું દ્રશ્ય એટલા માટે હતું કે આ પુખ્ત વયની સિંહણ હતી અને એ એકદમ હૃષ્ટપુષ્ટ અને એમના જીવનના અંતિમ પડાવ તરફ એ જાય એ પહેલાં જ એમને કુદરતી મૃત્યુ મળવાને બદલે કમોત મળ્યું. એમના શરીરના પ્રાથમિક
અંગોની તપાસ કરવામાં આવતા એમના મોઢા ઉપર લોહીના નિશાન હતા, જેના કારણે વન વિભાગના તજજ્ઞોને જાણ થઈ કે આ કમોત છે અને સિંહણ મૃત્યુ પામી છે, એમની પાછળ વીજ શોક હોવાનું માનવામાં આવે છે. તપાસ થઈ તો નગડિયાની સીમમાંથી પ્રાથમિક પુરાવાઓ મળ્યા અને જેના આધારે બે લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા આ કેસની તપાસ કરવામાં આવે છે, પરંતુ આપણે એ યાદ રાખવું રહ્યું કે પૂરા એશિયામાં માત્ર ગુજરાતના ગીરના જંગલમાં જ સિંહો વસે છે, ત્યારે આપણા માટે એક એક સિંહોની ખૂબ જ અમૂલ્ય કિંમત છે. એમના કુદરતી મૃત્યુને તો આપણે રોકી શકતા નથી, પરંતુ એ અકાળે મૃત્યુ પામે એ પૂરા ગુજરાત માટે બહુ જ ચિંતાજનક અને ખૂબ જ શોકિંગ બાબત છે. સિંહણના મૃતદેહને એફએસએલની ટીમ દ્વારા જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાયો હતો. પોસ્ટમોર્ટમ કરવામાં આવતા સિંહનું મોત વીજ કરંટ લાગવાથી થયું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલી પણ ગયું. જસાધાર વન વિભાગે નગડિયા ગામના પટ્ટા વિસ્તારમાં જમીન ધરાવતા બે ખેડૂતોએ પોતાના ખેતરમાં વીજ કરંટ મૂક્યો હોવાથી આ સિંહણનું મોત નીપજ્યું હોવાનું અનુમાન લગાવ્યું છે અને પુરાવાનો નાશ કરવા માટે મૃત સિંહણને ખાનગી વાહનમાં લાવી મહોબતપરા ગામની રાવલ નદીમાં ફેંકી ગયા હોવાનો તપાસ રજૂ કર્યો છે. હાલ વન વિભાગે આ મામલે નગડિયા ગામના બંને ખેડૂતો મુકેશ બલદાણિયા અને કમલેશ કલસરિયાને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પૂરા ગીર, ગુજરાત અને ભારતમાં સિંહ પ્રેમીઓને આંચકો લાગે એવી આ ઘટના છે, ત્યારે આપણે સમજવું રહ્યું કે હવે ગીરની આસપાસના વિસ્તારોમાં સિંહોની આવન જાવન બહુ સામાન્ય છે અને એમાં પણ ગીરના જંગલ આસપાસના સીમ વિસ્તાર તો સિંહોના મુકામ છે જ, એટલે સિંહો ત્યાં અવારનવાર આવવાના છે. ખેડૂતોના ખેતરોમાં મોટાભાગે સિંહો દ્વારા કોઈ નુકસાન થતું નથી, પરંતુ એમના પાકને બચાવવા માટે એ અન્ય પ્રાણીઓ આ ખેતરોમાં ન આવે એટલે વીજ કરંટ લગાવતા હોય છે. આ સમસ્યા સિંહો સાથે જોડી શકાય એમ નથી, એ વાત તમામ લોકોએ સમજી લેવા જેવી છે, કારણ કે પાકને નુકસાન પહોંચાડવા જે પ્રાણીઓ આવે છે એના બદલામાં જ્યારે આ અમૂલ્ય પ્રાણી મૃત્યુ પામે તો એ બહુ દુઃખદ બાબત છે. અને ખરેખર તો સ્ટેટ ગવર્મેન્ટે ખેડૂતોની સમસ્યા બાબતે કોઈ યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ, જેથી કરીને
અનધિકૃત હોય એવા વીજતાર કોઈ પોતાના ખેતરોની ફરતે લગાવે નહીં. ખેડૂતોના હિતને જરૂર જોવામાં આવે, પરંતુ સિંહો પણ આપણી અમૂલ્ય સંપત્તિ છે, એટલે એમને નુકસાન ન પહોંચે એવો કોઈ વ્યવહારુ માર્ગ જરૂરથી નીકળવો જોઈએ. કારણ કે ગીરમાં આ કોઈ પ્રથમ ઘટના નથી. આ પહેલાં પણ કોડીનાર પાસે આવો જ એક બનાવ બન્યો હતો કે જેમાં એક સિંહને આવી જ રીતે વીજ તારથી શોક લાગવાના કારણે એમનું મૃત્યુ થયું હતું અને પછી એ આરોપીઓ દ્વારા પણ મૃતદેહને અલગ જગ્યાએ ફેંકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત ખુલ્લા કૂવામાં સિંહો પડી જાય છે, અન્ય વન્ય પ્રાણીઓ પણ પડી જાય છે. ઘણા બધા કિસ્સામાં તો વન વિભાગની રેસ્ક્યુ ટીમ ત્યાં પહોંચી અને એમને બચાવી લે છે, પરંતુ દરેક કિસ્સામાં એ શક્ય બનતું નથી. મૃત્યુ એ કુદરતના હાથમાં છે અને જે સમયમાં મૃત્યુ થાય એ કુદરતી મૃત્યુ હોય એ ઈચ્છનીય છે, પરંતુ આવા વન્ય પ્રાણીઓ કે જેમનું જેમનું વ્યવસ્થાપન મનુષ્યના હાથમાં છે, આપણે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે એમને કમનસીબે રીબાઈ રીબાઈને ના મરવું પડે, એમનું કમોતે મૃત્યુ ના થાય. પરંતુ ગીરની આસપાસ ખુલ્લા કૂવા અને આવા વિસ્તાર ઘણા બધા સિંહ અને દીપડાઓનો ભોગ લે છે. આ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કે કૂવામાં પડેલા સિંહનું કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવે છે. ગીરની આસપાસના માર્ગો ઉપર સિંહો તો વિહાર કરે છે, કારણ કે આ બૃહદ ગીરનો વિસ્તાર છે અને મોટાભાગે એ મનુષ્યો ઉપર હુમલા પણ કરતા નથી. પરંતુ મનુષ્યએ પણ સમજી લેવું જોઈએ કે જ્યારે એમના વિસ્તારમાં એશિયાટિક સિંહોનો મુકામ હોય ત્યારે કેટલાક પ્રોટોકોલનું એમણે પાલન કરવું જોઈએ, એવું પ્રોટોકોલ કે જેનાથી સિંહોને ઊની આંચ ના આવે અને સિંહોના આ રીતે અકાળે મૃત્યુ ના થાય. તમે આ દ્રશ્યમાં પણ આગળ નિહાળશો કે આ માર્ગ ઉપર સિંહો પણ વિહાર કરે છે અને મનુષ્યો પણ વિહાર કરે છે. આમ છતાં તમે જુઓ કે સિંહો આડેધડ હુમલા કરતા નથી. સામે એક વ્યક્તિ બાઇક ઉપર આવી રહ્યો છે, જે તમે હવે નિહાળી શકશો. આમ છતાં સિંહો સીધા જ એમના ઉપર હુમલા કરવા ધસી જતા નથી. તો આ સહ અસ્તિત્વ છે મનુષ્ય અને સિંહો વચ્ચેનું, જેને સિંહોએ સમજી લીધું છે, પરંતુ મનુષ્યએ પણ આ સમજી લેવાની જરૂર છે.